ફ્રેન્ડ, આપણે તમને પિસ્ટનની રીંગો લગાવતા બતાવી. બહુ જ મેકેનિક એવા એવા પિસ્ટનની રીંગોના વિડીયો મૂકે છે કે જે નવા નવા શીખ્યા હોય ગેરેજમાં અને વિડીયો નેટ ઉપરથી જોઈને પિસ્ટનની રીંગો લગાવે તે બી જાય છે કે આટલું બધું પિસ્ટનની રીંગો આમાં કોઈ કંઈ છે નહીં. તમને એકદમ ઇઝી બતાવીશ કે પિસ્ટનની રીંગો બતાવ કઈ રીતે બતાવી. આ પિસ્ટનની રિંગ છે, ઓઇલ રિંગ, અને ડબલ્યુ કરીને જે આ ઇન લખેલું છે ત્યાં લગાવી દેવી એકદમ સેન્ટરમાં, બરાબર. જે ઓઇલની જે રિંગ છે, જે આમાં કોઈ સેટિંગ નથી આવતું, કોઈ બી રીતે લગાવો. એક નીચે રિંગ આવશે, એ એક ઉપર રિંગ આવશે. બસ આમાં એક ધ્યાન રાખવું છે, પણ જ્યાં પિસ્ટનની રીંગો લગાવો છો તમે, તો પિસ્ટનની રિંગના જે ખાંચ આવે છે, જે આ ખાંચ છે એ મિલવા ના જોઈએ. ને બીજી વાત કે પિસ્ટનની રિંગમાં ટોપ ટુ અને ટોપ વન એનું ખાસ ખાલી ધ્યાન રાખવું છે. અને આના અંદર લખેલું છે, જેમાં નથી લખેલું હતું, જે કાળા કલરની રિંગ હોય છે ટોપ ટુ અને જે સિલ્વર કલરની છે ટોપ વન. હું કોઈ પિસ્ટનની રિંગ સેટ કર્યા વગર જ લગાવું છું. તમારું પિસ્ટનનું કામ એકદમ બોરિંગ કમ્પ્લીટ હશે એટલે ગાડીના અંદર કોઈ જોવું નહીં પડે. એકદમ પિસ્ટનની બોરિંગનું કામ એકદમ જીરો જીરો હોય એટલે તમારે ગાડીના અંદર કોઈ ટેન્શન નહીં. પિસ્ટનની રિંગ આપણે કોઈ બી રીતે લગાવો, કોઈ ટેન્શનવાળી વાત નથી. લગાવીને પહેલાં ફર્સ્ટ ટાઈમ અહીંયા લોક લગાવી દેવું. લોક લગાવ્યા પછી આપણે ગઝલ પિન આપણે
હા.
પિસ્ટન લગાવી દેવો. અને મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવો. આવા નવા નવા વિડીયો લાવતો રહીશ.